સુરતના એક કિસ્સાની વાત કરવી છે. માત્ર સુરત પૂરતી એ વાતને સીમિત ન રાખતા ગુજરાતના મોટા શહેરોમાં, એકદમ દેશના મોટા શહેરોના જવલ્લે અમુક જે ઘટનાઓ બનતી હતી એ હવે શોખની જેમ અને બીમારીની જેમ અનેક શહેરોમાં ફેલાઈ રહી છે. એક બહુ જ મોટી બીમારી છે સ્વેપિંગ. હસબન્ડ્સ એટલે એક પ્રકારના સર્કલમાં રહેતા પતિઓ પોતાની પત્નીઓ જ્યારે અરસપરસ બદલે ત્યારે એને સ્વેપિંગ કહેવાય છે અને એ પ્રકારના સ્વેપિંગનું ચલણ શહેરોમાં ગુજરાતમાં વધી રહ્યું છે. અને એક શહેરનું ઉદાહરણ એટલે નથી આપતી કેમ કે આના પછી ભલે એક ઘટના સુરતની એના વિશે વાત કરવી છે, પણ આપણે જે પરંપરાઓની વાતો કરીએ છીએ એ પરંપરાઓમાં આપણે કેટલા ટકીને રહીશું? જો આપણે લોકતાંત્રિક મૂલ્યોમાં ટકીને નહીં રહીએ, જો આપણે નેતૃત્વ સારું નહીં આપી શકે, જો છોકરાઓ હની ટ્રેપના નામ પર પાકિસ્તાનને માહિતી આપતા થઈ જશે, કલ્ચરલી એટલા ડેમેજ થતા જઈશું, તો પછી આપણે આપણા બાળકોને એક્ઝેક્ટલી આપીને શું જવા માંગીએ છીએ? આપણે એના પાણી બચાવીએ છીએ, આપણે એના પર્યાવરણ બચાવીએ છીએ, આપણે એના સંસ્કારો બચાવી રહ્યા છીએ, એના મૂલ્યો બચાવી રહ્યા છીએ. આપણે ચાંદ પર ને મંગળ પર ને બધે પહોંચી જઈશું, પણ આપણે જો આપણે જ નહીં રહીએ તો એ શું કામનું? એટલે ખૂબ બધી સંપત્તિ ભેગા કરતા, પોતાના બાળકો માટે આમ ઢગલાના ઢગલા રૂપિયા ભેગા કરતા માણસો પાસે એ જ જવાબ નથી કે એ બાળકોને વારસામાં એ પૈસા સાચવી શકે કે પછી એનો બુદ્ધિપૂર્વક ઉપયોગ કરી શકે, એટલા સશક્ત એ બાળકોને બનાવી રહ્યા છે કે કેમ? સુરતની એક ઘટના છે, ઓગણીસ વર્ષની એક છોકરી સત્તર વર્ષના છોકરાને લઈને ભાગી ગઈ પરસ્પર સહમતિથી, કેમ કે સત્તર વર્ષના અગિયાર મહિનાનો છોકરો છે અને એટલા જ માટે એ પરસ્પર સહમતિથી એકબીજા સાથેનો પ્રેમ જ હશે, પણ છોકરો સગીર છે ઉંમર પ્રમાણે અને એટલા જ માટે છોકરી પર પોક્સો હેઠળ અપરાધ નોંધાયો છે. આ છોકરી અને છોકરો બે ભાગી ગયા હતા, મહારાષ્ટ્રમાં દોઢેક મહિનો રહ્યા અને બંને જ્યારે ઘરેથી ગાયબ થયા ત્યારે સ્વાભાવિક રીતે ગુમ થઈ ગયા છે એવી ફરિયાદ લિંબાયત પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવી હતી. આખરે છોકરીની ધરપકડ કરવામાં આવી. જે ટ્યુશન કરાવતી શિક્ષિકાની ઘટના જે સામે આવી હતી કે શિક્ષિકા એક નાના છોકરાને લઈને ભાગી ગઈ, એ છોકરો તો બહુ જ નાનો હતો, સાતમા ધોરણમાં ભણતો છોકરો. એના પછી આ બીજી ઘટના છે કે જેમાં છોકરો નાનો છે પણ એટલો નાનો નથી, સત્તર વર્ષને અગિયાર મહિનાનો છે. હમણાં જ કોર્ટે એક ચુકાદો આપ્યો છે જેમાં અગેન છોકરી નાની ઉંમરની હતી, છોકરો મોટી ઉંમરનો હતો અને પછી છોકરીના પરિવારે છોકરા પર પોક્સો હેઠળ ગુનો નોંધ્યો હતો. ત્યારે કોર્ટે એ સંવેદના બતાવીને કહ્યું કે બંને એકબીજાને પ્રેમ કરતા હતા અને જે પણ થયું એ બહુ વિચિત્ર પરિસ્થિતિમાં થયું છે, પણ જો આ પણ પ્રેમની વાત છે અને ઓગણીસ વર્ષની છોકરી પર પોક્સો હેઠળ ગુનો નોંધાયો છે તો આગળ જતા આ કિસ્સો ક્યાં જશે સમાજમાં? અત્યારે કેમ કે આ પ્રકારની ઘટનાઓ સામે આવે ત્યારે છોકરી છોકરાને ભગાડી ગઈ એ રીતે જ્યારે મૂકે ત્યારે લોકોને બહુ મજા આવે છે જોવાની, પણ આ આખા સમાજમાં આવી રહેલો બહુ મોટો પ્રશ્ન છે કે એક બાજુ ત્રીસ વર્ષ કે પાંત્રીસ વર્ષ સુધી પણ છોકરીઓ લગ્ન કરવા તૈયાર નથી થતી. અનેક એવા છોકરાઓ છે કે ચાળીસ વર્ષના થઈ જાય તોય છોકરીઓ મળતી નથી. પચીસ વર્ષના હોય ને માંગા આવતા હોય ત્યારે એટલા બધા નાટક થાય છે પરિવારમાં કે આવી છોકરી જોઈએ ને આવી જોઈએ આવી જોઈએ, અને પછી છોકરી મળતી નથી. એ સમસ્યાની વચ્ચે પ્રેમ તો દસ વર્ષે થઈ જાય છે, એટલે દસ બાર વર્ષના છોકરાઓ સોશિયલ મીડિયા પર જ્યારે પ્રેમમાં પડી રહ્યા છે અને લગ્ન ચાળીસ વર્ષ સુધી નથી થઈ રહ્યા, આ સમયમાં ભારતીય પરંપરાઓ અને લગ્ન વ્યવસ્થા સામે બહુ મોટું સંકટ અને પ્રશ્ન આવીને ઊભા છે. આ પ્રશ્નોનું જ્યાં સુધી આપણે નિરાકરણ નહીં લાવીએ ત્યાં સુધી આપણે દુનિયાભરની સમસ્યાઓ વિશે ચર્ચાને વાતો કરતા રહીશું, નિરાકરણ નથી આવવાનું.